Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? તો મજામાં જ હશો ને મજામાં રહો એવી શુભેચ્છાઓ આપું છું. અને સાથે સાથે અત્યારે છે આપણે વરસાદની સિઝન, તો કહાનને ભાઈને સવારના પોરમાં કંઈક ગરમ ગરમ નાસ્તો કરવાનું મન થયું છે, તો હાલો કંઈક રસોડા બાજુ જાય ને એને ગરમ ગરમ નાસ્તો બનાવી આપીએ હો આપણે, બરોબર ને? અને બીજું એ, કાલે મેં બ્લોગમાં બતાવી હતી નાની નાની ડેટકી, આજે એનો ઉપદ્રવ એવો ને એવો છે, કદાચ વધી ગઈ છે સંખ્યા પણ ઘટી નથી. બીક લાગે હો પગ મૂકતા, પગની નીચે કચડાઈ ના જાય એવું બધું છે. અને બીજું કે આપણે લીમડો ઝૂકી પડ્યો હતો, એટલે હવે એની કઈ પ્રોસેસર કરવી પડશે બાંધવા માટે. એને એક દોરી બાંધી પણ સડી ગઈ હતી, તૂટી નીચે પડી ગઈ પાછી દોરી. લીમડાને કઈ થતું નથી, આમ વાંકો ઝુકા હુઆ આસમાન થઈ ગયો છે. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે આની હેલ્પ લઈ અને લીમડાને હરખો બાંધી દેશું ને નાગરવેલની હરખી ચડાવવી પડશે હવે, કેમ કે બહુ વરસાદ આવે એટલે એ બધું નમી જાય છે. તો હવે જોઈએ, હાલો આજના દિવસનું બધું શું કરીએ છીએ આગળ જોવો. આપણે થઈ ગયો રસોઈનો ટાઈમ. કહાનભાઈ કે મને ભૂખ લાગી છે, તો આપણે એના માટે ઉપમા બનાવીએ છીએ. પણ અહીંયા સેવનો આ છે ને, સેવ છે, ઓલું વર્મીસીલી કહેવાય ને એ. તો હવે એના માટે આપણે અહીંયા લીમડો લીધો છે ને થોડીક એક ડુંગળી લીધી છે, અને હવે આમાં વઘાર કરશું. વઘારમાં આવશે રાઈ અને હિંગ. નાખી હિંગ. આમાં તમે તમારી જરૂરિયાત મુજબને ભાવતા શાકભાજી નાખી શકો, જેમ કે ગાજર, વટાણા સિઝન હોય તો. તેલ ઓછું મેં મૂક્યું છે, કારણ કે કહાન પૂરતી જ છે ઉપમા એટલે. જો રાઈ ઉડે છે અહીંયા, અમે ઉધી આવે છે આપણી. આપણી રાઈ બધી તતરી ગઈ તો આપણે એમાં નાખશું લીમડો, પછી એમાં ડુંગળી નાખશું. આમાં ભાવે તો ટમેટું, લીલું મરચું તો બધું નાખી શકો. ધીમી આંચ ઉપર જ કરવાનું છે.
અને આપણી આ ડુંગળી ગુલાબી થવા આવે એટલે છે ને આપણે એમાં આ સેવ નાખી દેશું. બટેટા સિવાય ટૂંકમાં તમે શાકભાજીમાં જે ભાવતું હોય એ નાખી શકો. ગાજર છે. આપણી ડુંગળી લાલ થઈ ગઈ છે, તો હવે આપણે એમાં આ સેવ શેકેલી, એ શેકેલી હતી, કાચી સેવ આવે ને એને પહેલાં શેકી લેવાની. આ રીતે પેકેટમાં આવે છે. હવે એને હલાવી લેશું થોડીક. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. એટલે પહેલાં આમાં થોડુંક જરૂર સેવની જરૂરિયાત મુજબ પાણી નાખવાનું. બહુ લોંદો થઈ જાય એમ નથી કરવાનું, આમાં બહુ પાણીની જરૂર ના પડે. હવે આપણે મીઠું નાખી દઈશું. આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું. હવે થઈ જાય એટલે તમને બતાવું કે કેવો બન્યો છે. તો આ આપણો ઉપમા બનીને રેડી થઈ ગયો છે. જુઓ ને, જો કેવો સરસ છે. તો તમે આ સેવૈયા આવે ને એમાંથી જરૂર ટ્રાય કરજો. મસ્ત બન્યો છે, એકદમ સિમ્પલ છે, બનાવવો પણ સિમ્પલ છે. હાલો કહાનભાઈ, ટેસ્ટ કરીને કયો કેવો બન્યો છે. એ ગરમ છે,
હમ.
સારો છે, મજા આવશે.
ટેસ્ટ ઉપમા જેવો જ છે,
હમ
પણ ખાવાની વધારે મજા આવે.
ખાવાની મજા આવે, મેગી જેવો લાગતો હશે થોડો થોડો. હજી તો મેગી મસાલો નાખીએ તો
તો મેગી જેવું જ થઈ જાય.
એમ. ચાલો, તો કહાનભાઈને ભાવ્યો છે.